આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 2/9/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6694માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનાના ભાવ છે 66,940 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 6,69,400માં વેચાઈ રહ્યું છે. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 869માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8,690 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 86,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો 24 કેરેટ સોનું જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,303 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 73,030માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,30,300 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજે પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો જેની માહિતી અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, હવે પછી બુલિયન માર્કેટમાં પણ કડાકો જોવા મળી શકે છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીએ.